પ્રકાશભાઈ દ્વારા ગૌતમભાઈ અને જાંદી મારી નાખવાની ધમકી પણ આપી હતી અને ગૌતમભાઈ પોતાનો બચાવ ન કર્યો હોત તો માથાના ભાગે ગંભીર ઇજાઓ થઈ શકતી હતી જેને લઈ ગૌતમભાઈનો હાથ પણ ફ્રેક્ચર થયો હતો ગૌતમભાઈને વધુ દુખાવ થતા તેઓ ગોત્રી હોસ્પિટલ સારવાર અર્થે ગોત્રી હોસ્પિટલ ગયા આતુર ગોત્રી પોલીસ સ્ટેશનમાં આવી ગૌતમભાઈ દ્વારા યોગ્ય ન મળે તે માટે ગુનો દાખલ કરાવ્યો હતો બ્યુરો રિપોર્ટ નિસાર મહેંદી સાથે હઝરત ખાન વડોદરા છે અને આ ગૌતમ બારોટ છે ઓ માહેર ગુજરાત પાક્ષિક ન્યૂઝપેપર ચલાવું છું કેન્દ્ર સરકાર જે પ્રમાણિત છે હું પત્રકારિતા લાઈનમાં સંકળાયેલો છું ગઈ નવ તારીખે એક પ્રકાશ પરમાર નામના વ્યક્તિએ એક જૂની અદાવત રાખીને મારી પર હુમલો કરેલો છે હુમલાની વિગત એવી છે કે હું જે પ્રિયા ટોફિસ રોજ બેસું છું ત્યાં પણ એ ચા સિગરેટ એ પીવા એ પણ રોજ આવે છે અમારે કોઈને અણબનાવ નથી પરંતુ એને એક જૂની અદાવત રાખી હતી કે એક કોર્ટને મેં પોલીસ સ્ટેશનમાં કોઈને મદદ કરી હતી એણે જૂની અદાવત મારી સાથે રાખી હતી અને નવ તારીખના રોજ એ હું જેવો ત્યાંથી ચા પીને નીકળતો હતો મારી બાઇક લઈને તે ભાઈ સીધો બાઇક કે જે પ્રકાશ પરમાર છે એ બાઇક લઈને સીધો આવીને એક્ટિવા સોરી એક્ટિવા લઈને આવ્યો હતો અને મારી બાઇકમાં સીધી અથાડી દીધી અથાડતાની સાથે જ સીધી ગાળમાં બેન સુધીની ગાળા ગાડી કરી એને પહેરેલું જે હેલ્મેટ હતું એ કાઢીને મને માથાના ભાગે ખભાના ભાગે મારવાનું ચાલુ કરી દીધું જેમાં મારા પોતાના બચાવમાં મેં હાથ ઊંચો કર્યો તો મને હાથના ભાગે બી એનું હેલ્મેટ વાગ્યું છે મને માઇનર ક્રેક આવી છે ત્યારબાદ સીધો હું ગોત્રી હોસ્પિટલ ગયો ત્યાં મારી એને ટ્રીટમેન્ટ કરાવી અને ત્યાંથી અમે પોલીસ ફરિયાદ દાખલ કરવાની તજવીજ બી હાથ ધરી પરંતુ દુખાવો થતો હતો અને એક સામાજિક કામ બી હતું એને લઈને હું બહાર જતો રહ્યો તો ત્યારે આજ રોજ અહીંયા હું ગોત્રી પોલીસ સ્ટેશન ખાતે આવી અને બનાવની જે સમગ્ર વિગત છે તે જણાવી છે અહીંયા પોલીસ સ્ટેશનમાં અને એફઆઈઆર દાખલ કરેલી છે